બારડોલીના મઢી સુરાલી ગામે મંથર ગતિથી ચાલતા ઓવરબ્રિજ કામને લઈને હાલાકી. સ્થાનિક વેપારીઓએ હાલાકી બાબતે બારડોલી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. નવરાત્રી અને દિવાળીના સામા તહેવારે સ્થાનિક વેપારીઓ, નાગરિકોને તકલીફ. જે ડાયવર્ઝન આપ્યા તે નહેરના સાંકડા રસ્તા હોવાથી ટ્રાફિક સમસ્યા સાથે જોખમ. ગેટમેનની હાજરીમાં ફાટકવાળો ડાયવર્ઝન ફરીથી ટુ વ્હીલર બાઇક માટે શરૂ કરવામાં આવે. તહેવારોના દિવસોમાં વેપારીઓને આમ જનતાની હાલાકી પણ દૂર કરવા માંગ.
મઢી સુરાલીના તમામ વેપારીઓ વતી, વેપારી મંડળ વતી આજે હું સ્નેહલ શાહ અને મારી સાથે અમારા બધા વેપારી મંડળના સાથીઓ પ્રાંત સાહેબને આવેદન આપવા માટે આવ્યા છે કે સુરાલીમાં જે ફાટકનું કામ ચાલી રહ્યું છે રેલવે ઓવરબ્રિજ પાસે, રેલવે ઓવરબ્રિજનું, તેમાં મંથર ગતિએ ચાલતું હોવાને કારણે એ બંધ કરવામાં આવ્યું છે. એકચ્યુઅલી એ માંડવી જતો હાઈવે છે અને એની ઓપ્શનમાં જે રોડ આપવામાં આવ્યા છે તે બધા ગામડાના ને નાના નાના રોડ હોવાને કારણે ચોમાસામાં ખૂબ વરસાદ પડવાને કારણે એ જર્જરિત થઈ ગયા છે. નહેર પરથી ને એ બધેથી વાહનોને આવતા ખાડા ને એ બધું હોવાને કારણે ખૂબ તકલીફ પડે છે અને અકસ્માતનો ભય પણ છે. પહેલાં એવું હતું કે થોડો ઘણો ટ્રાફિક ઓછો કરવા માટે રેલવે તંત્ર દ્વારા ત્યાં બાઇકની અને નાની ફોર વ્હીલરની અવર જવર માટે ખુલ્લું રાખવામાં આવ્યું હતું. હાલ અનિશ્ચિત કાળ માટે હજી ખબર નથી કે ક્યાં સુધીમાં કામ પૂરું થશે. સામે તહેવારો આવી રહ્યા છે અને તે તરફના ફાટકની તે તરફના જે લોકો છે એમને આ તરફ સરકારી કચેરીઓમાં, દવાખાનામાં, સ્કૂલમાં બાળકોને આ બધાને અહીંયા આવતા તકલીફ પડે છે. તો જો ફરીથી રેલવે તંત્ર, વધુમાં ગેટમેન ત્યાં નથી, એટલે પાટા ઓળંગતી વખતે બાળકો પર ને શાળા છૂટતી વખતે એમની પર કોઈ નિયંત્રણ નથી. જો યોગ્ય રીતે કાર્યવાહી કરવામાં આવે અને જો ફરીથી ગેટમેનની હાજરીમાં બાઇકની ને એની જગ્યા છોડવામાં આવે આવવા જવાની અને વાહન વ્યવહાર શરૂ કરવામાં આવે તો તે તરફના ફાટકની તે તરફના જે પચીસેક ગામડા છે એનો વ્યવહાર ફરીથી મઢી સાથે સ્થાપિત થાય. આવનારા દિવસોમાં તહેવારો આવી રહ્યા છે તો વેપારીઓનો પણ વેપાર ત્રીસ ટકા જેટલો થઈ ગયો છે, તો ફરીથી એ વેપાર થોડો ઘણો સુધરે તો બધાની દિવાળી સુધરે અને આ મંદીના વાતાવરણમાં કારમી મંદીમાં વેપારીઓને થોડો ટેકો પણ થાય અને ગામની અંદર ફરીથી અવર જવર થાય, એટલા માટે અમે આજે પ્રાંત સાહેબને આવેદન આપવા માટે આવ્યા છીએ.
Bureau report, Jansakshi news, Bardoli.